હરીભાઈ, વાસી આલો ને તમારી.
હા
ચમ વહેલા વહેલા હુઈ ગયા છો?
મફુજી,
હા,
ઊંઘ તો કોઈ નહીં આવતી.
રાતે ભજનમાં ના આયા, ભક્તિ છોડી મેલી થયું હવે
અરે ના ના મફુજી, ભજનમાં આપું તું અને ભક્તિ કોઈ નહીં છોડી મેલી, પણ આ વોશ ખાઈ પીને ચેડા પડી છે.
તાણે વળે શું થયું?
મફુજી, છેલ્લા બે દાડાથી જબ્બર દુખાય છે.
ઓહો હરીભાઈ, વાય શું આવી છે? દવાખાને પહોંચી તો બે ટેપા દવા રેડી જો, કમ્પ્લીટ ઘૂઘરા જેવા થઈ જાઓ.
ના મફુજી, દવાખાને નહીં જવું.
ચમ?
દવાખાને જન મફુજી તો ડોક્ટરો મારા ઓળખ્યા અળવી વેમો ગાલી કે તમારે મોતિયા છે એનું ઓપરેશન કરવું પડશે ને હા તે ચટણી વેમો ગાલી.
ના ના, એ બધી વાતો છે. હભળો મારી વાત, તમે તાર દવાખાને પહોંચીને બે ટેપા દવા રેડી જો, બીજી ચિંતા તમે ના કરો.
એવું મફુજી, બીજી મને કોઈ બીક નહીં લાગતી, ખાલી વેમની જ બીક લાગે છે.
હા, ના ના, ઓમો તો તમારા મોટા દવાખાને જાવું છે, ડોક્ટર વેમ ગાલે. ફોરા દવાખાને જઈને દવા રેડીને આવતા રહો.
ઓવે
અને એમાં તમને બીક લાગતી હોય તો હું હંગાથા ઉલ્યો હડો
ના ના મફુજી, હું જતા આવ્યો, તમે ત્યાં ખેતરમાં જો.
જાહો ને.
હો જ આવ્યો.
ઓમો કેવું છે ખબર છે? વચ ઝાલીને બેહી ના રહેવાય. આ હાથ ચેપીલો આવે, ચેપ લાગે ને તો વચ જતી રહે. ઓમો ને ઓમો તો વચ ખોઈ રહ્યો.
ના મફુજી, હું હાલ જ જઉં.
તાણે ફટોફટ તમે દવા કરાવો હડો.
હારું.
એ કાળિયા,
ખરેખર મફુકા, તમે તો બોલતા જ ના આવડ્યું.
ચમ
અમે વળી તમારું મન રાખે, તમારી મર્યાદા રાખે, તમે મૌન તોડો, બીજું કોઈ નહીં.
હવે અભળ મારી વાત કે આખું ગોમ તને કાળિયો કાળિયો કરે છે તો પછી મારે તને ચી રીતનો કહેવો કે ધોળો ગોરો?
હવે હભળો મારી વાત, આખું ગોમ કહે ને એ ચાલશે, પણ તમે મોટા છો એટલે ના કોઈ કહો.
હા, આ એ વાત સાચી છે, ભૂલ થઈ ગઈ ભાઈ. અભળ મારી વાત, તું નર્વસ છે?
હું નર્વસ એમ?
હા, મારે વાળ ફરવા લઈ જાવો છે.
શું હતું? વાળ હોરવા.
હા હા,
મફુ કાકા, આ બલ્લુ નર્વસ છે પણ તમારા અંગાત નહીં આવે, કેમ કે તમને બોલતા નહીં આવડતું ને એટલે.
ચમ? પણ મેં કીધું ને ભૂલ થઈ ગઈ ભાઈ, આવું છું હું તો.
હા હા, બધાની ભૂલો જ થઈ જાય છે.
હાઈટ મજૂરી હેડ રોકડી આલ્યું હેડ.
મારે મજૂરી કરવી જ નહીં, કારણ કે આ બલ્લુ રહ્યો ને એના બાપનું નહીં માન્યો તો પછી તમારું ચોથી મોન છે.
હા, એવું છે?
હા,
ખાલી સમય આબા દેવો. ભલે મારી વાત કે જે દાડે સમય આવશે એ દાડે બલ્લુ ની પણ બલ્લુ નો સોયલો જો વાડ ના હોરતો હોય તો મન કેજી.
સમય તો આવ્યો છે, પણ એમ નહીં, તમે નહીં આવવા દેતા, બીજું કોઈ નહીં.
ના ના ના, હજુ નહીં આવ્યો. હા હા હા,
હવે વફળો મારી વાત, તમારા અંગાત હાલ આવું આગું કરાવશે ચોય?
હાગુ તો બધે હું પૂછું છું પણ કાળીઓ પડે છે. ચોખ્ખી વાત આટલે પડી છે.
બસ તાણે વાતો
ઓભળ મારી વાત કે ઘઉંનો લોટ રોજ ચોપડવાનો રાખ, આમ થોડો થોડો ધોળો થાય લે, હાગુ ના કરાવ મને કેજે.
સારું. તમે જાજો તારે, ખોટું મારે બોલવું નહીં વધારે.
અને આ બટન ને બટન ખુલ્લા મેલ્યા છે, એક દાડો બટન જો આગળ જોવા મળે કેજો મને.
આ તો છે ને, હું મારા બાપનું નામ રાખું છું.
હા બરોબર છે, એ તો ચેવી રીતના નોમ રાખો છો ને મને ખબર છે, ગામમાં કૂતરો ના કાઢી અને લુગડા તોડાઈ ના નાખી જો. હોય
ખરેખર બોલતા જ ના આવડ્યું હોય એને તો.
હરીબા, ચો હેડ્યા?
હા બલ્લુ, એટલે દવાખાને જવું છે.
ચમ દવાખાને?
આ વોશ બતાવા.
ચમ શું થયું છે?
એટલે બળે છે બે દાડાથી.
બળો છે?
ઓવે.
હોભળો હરીબા, ઓમાં કોઈ દવાખાને જવાની જરૂર નહીં.
હા, ચમ?
આ તો કચરું બચરું પડેલું છે, બીજું કોઈ નહીં.
એટલે વાત તારી સાચી, પણ દવાખાને વતાઈ દેવું સારું.
હા હા, હોભળો મારી વાત, કોઈ રૂપિયા ભાગવા નહીં.
હા,
આપણે ભૂપતજી નહીં, એ રહ્યા વોશમાં કચરું પડ્યું હોય ને તો કોઈક એવી હળી રાખે છે તે હળીથી કચરું કાઢી નાખે છે.
ઓવે. હા, એવું?
હા, તરત તમારી વોશ કમ્પ્લીટ થઈ જાય. અને હું એક વોશ જોતો ને તો મારી વોશમાં એને કચરું કાઢી દઉં ને તે આજ દાડાથી મારા ફેર કોઈ તકલીફ નહીં થઈ.
હા, એવું એમ?
હા હા, તમે ભૂપતજી જોડે જતા રહો હાલ.
આ તો કશો વાંધો નહીં, ભૂપતજી જોડે જવું.
હા, ખોટા દવાખાનામાં ખર્ચામાં પડવું.
સારું સારું.
જો તમે તાર ભૂપતજી જોડે હો.
ભૂપતજી,
હા હરીજી આવો.
ઓહો, તમે તો જોયા વગર ઓળખી ગયા.
અલ્યા ભાઈ, તમારો અવાજ ગમે એ ઓળખી જાય એવો છે ને.
એ વાત સાચી છે.
તાણી
હવે ઉભા થો તો મારે થોડું કોમ છે.
વળી ચમ ભૂલા પડ્યા?
એટલે ભાઈ દુઃખ છે એટલે તમે વાપર્યા છો આજ.
બોલો.
ભૂપતજી, આ વોશ બે દાડાથી જબ્બર દુખે છે.
હા, ઓશ દુખે છે એમ?
ઓવે,
અરે એમાં હું ચિંતા કરો છો, હાલ મટાડી દે ભલા આદમી.
પેલા બલ્લુ એ મેલ્યો મન.
બલ્લુ એમ એટલે એમ ને?
ઓવે.
સારું સારું. ઓમ તાકજો ઓમ. હરીજી હમણાં આવો, બેહો તમે, હેડો
હા, શું છે?
બેહો ને તમે. હરીજી ઊંઘજો, ઊંઘો ભલા આદમી તમે.
ચમ?
વોશ ખોલો હરીજી, હવે બરોબર ની વોશ ગહો તમે.
અરે ભૂપતજી, ઢાઢું એમ પાણી છે.
હવે હરીજી હું તમારા દેખે ચો ગરમ કરવા દઉં તાત્કાલિક કો. બરોબર ની વોશ ગહો તમે, એટલે જેટલો કચરો હોય એટલો એક સાઈડ આવતો રહે ને, એટલે મારા ઘાટતા વાર ના થાય. ગહો, હું આધાર લાવું.
ઓજાર
અરે ઓજાર એટલે અમારા આ રહ્યો ઓજાર, આ રાખવું પડે છે ભાઈ. દાડાના હા ઓછા તો બે ત્રણ તો આવી જ છે કચરો ઘટાવનારા.
એવું છે એમ?
તાણ
લે હવે કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ બારો. હવે ઊંઘો ઊંઘો તમે.
ઊંઝું ઊંઝું રહેવાનું.
ઓય હા હા, ઘડ કાંઠા થાજો હો. પેલી સાઈડ તાકો, આ સાઈડ છે. ઓમ તાકજો, ઓમ તાકજો, ઓમ ઓમ. હા, આ ખૂણે જોઈ લ્યો.
હા હા, હરીજી, મારું બેટું કોઈ સમજણ નહીં પડતી.
હા હા
કહજો તમે વોશ કહો કહો હજી હજી બરોબર સાઈડમાં કચરો આવ લાગતો નહીં.
ભૂપતજી, આ તો દુખાવો વધી ગયો હમો.
હા, અરે ના વધે, તમે જુઓ ને ખાલી. ઉભા રહો, ઉભા રહો તમે, મને જોઈ લેવા દો આખરી.
એટલે ભાઈ સાચું કઉ છું.
હરીજી, એક વાત કહું તમને, બેઠા તો તમારો વશમાં કચરો નહીં લાગતો મને.
હા હા, તો શું છે?
આ છે તમને રાતેડથી લાગે છે. રાતાશ નહીં કેતા પેલી વેલ વેલ આ એરીથી છે.
વેલ.
જો કચરો હોત ને તો આટલી ઘડા તમને રાહત થઈ ગઈ હોત, કારણ કે મેં રોજના લગભગ બે થી ત્રણ કેસ પટાયા છે આવા, પણ કોઈ દાડો આવું નહીં બન્યું.
ભૂપતજી, આ તો હમું વધારે દુખાવા મળ્યું છે. હવે
એટલે આ રાતે રહી ને એ વધારે દુખે.
હવે શું કરવું મારે?
ઓપડો મારી વાત હરીજી, કે આપણા ગામમાં પેલા ફૂમતો આકો રહ્યા કે નહીં, એના ઘેર તમે હેડે હેડે જતા રહો, એરા રાતા ઉતારશી.
હા, ઓવે. હવે ભૂપતજી, એના જોડે જવું એના કરતા દવાખાને ના જતું રહું હવે.
હા, એટલે અરે જે ભલા આદમી વાતમાં કોઈ નહીં, દવાખાને જાઓ ને તો અળવી વેમમાં પેહી જાઓ. ઓવે, અને ખર્ચો ચોયનો ચોય જઈને પોકશે. આ તો વોશનું કોમ છે. એટલા જેટલી ઘણા દેશી દવાઓથી મટતું હોય એટલી ઘણા બહાર ના જાવ. મારું તો એટલું માનવું છે.
ના ના, તો ફૂમતા આગા જોડે જતા આવું.
તમે જતા હોય એરા મટાડી દે એકસો ને એક ટકા.
સારું.
તાણ.
હાય
કાકા, કાકા,
શું છે?
દસ રૂપિયા આલજો મન,
શું કરવા છે?
મેગી લાવી છે માર.
અહીંયા મેગું બેગું ગાધા ગાન છે ને, શાક રોટલો ખો ઘરનો તો હડો હડ પડ.
પણ કાકા, મેગી દુકાનથી લાવીને ઘેર જ બનાવવાની છે કે એ ઘરની ના કહેવાય?
શરીર બગાડે બધું તું ઉપરથી જાજે હટજે. નવું નવું લઈને આવે છે રોજ.
કાકા, કોઈ ના બગાડે શરીર, આલજો તમે દસ રૂપિયા મન.
નહીં હાલો જા.
કાકા, તમે તો દસ રૂપિયામાં માતાની સોગન કંજુસાઈ કરો હોય તો.
ફૂમતા આગા,
આવો હરીભાઈ આવો. શું થયું?
આ વોશમાં જોજો શું થયું છે.
વાંચમાં
ઓય
રાતે છે આ તો.
ફૂમતા આગા, ભૂપતજી જોડે ગયો તો હું કીધું વોશમાં કચરું હોય તો એને જોડે ઘટાઈ નાખું, પણ એને મેલ્યો તમારા જોડે કે આ તો રાતે છે ભૂમતો આખો ગાછી.
હે વાત સાચી છે. જો તમને કહું, કચરા વાળા ની તમે રાતે કઢાવા જતા રહો તો મેળાવે.
વાત સાચી છે, પણ મને આ બધી ચો ખબર પડે શકો.
ના ના, હાચું હાચું, થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. વાપર લ્યા તું છે ને આ રાતની બધી વસ્તુ લે.
દસ રૂપિયા તો આલો મન.
હું આલુ છું તને, પછી આલુ છું ભાઈ.
કાકા, એ બધું તમે લેતા હો કે મન કંટાળો આવે માતાની સોગન એક તો.
જો કા હોય કંટાળો આવે છે લ્યા, નહીં ચકરાસી આ તકલીફ થાય તો નહીં દેખાતી.
સારું, પછી વીસ રૂપિયા આલવા પડશે.
હારું વી આલુ જાય, જા ઉપર.
માતાની સોગન ખો, તમારો વિશ્વાસ મન નહીં આવતો.
બાપનો વિશ્વાસ નહીં કરતો.
ના જ કરું કે તમે ચો આલો પૈસા મન.
આ રે જમાનો લ્યો, જોઈ લ્યો.
અમે ફૂમતા કાકા અત્યારના છોકરા વિશ્વ વણા થઈ ગયા છે ત્યાંમાં.
ના ના, હાસુ હાસુ, આલુ આલુ જાય ભાઈ, બકાવો પડે એમ કરી. હે હરીભાઈ,
ફૂમતા કાકા ખરેખર હેરાન હેરાન થઈ ગયો છું હો.
હવે તમે કમ્પ્લીટ જગ્યાએ આવી ગયા છો, બરાબર છે? એટલે હવે તમે હેરાન થાઓ નહીં, સમજ્યા?
હા
હે હરીભાઈ, ચોકન ચોકન થઈને આયા?
હા ફૂમતા કાકા પેલા ઘેરથી હેડ્યો દવાખાના માટે, બરાબર?
હે હા,
દવાખાને જાતો તો એટલે વચ્ચે ધચ્ચો બલ્લુ.
વાઢો
ઓય ઓઢો ઈ બલ્લુ
શકન જ હારા નહીં છે તમારે પહેલા તો.
વાત સાચી છે, મારે એટલે સમજી જવાનું હતું.
ના ના, હાસુ
એને મન ધચ્યો એટલે મન મન કીધું એને કે હરીબા તમે ભૂપતજી જોડે જતા રહો, ઓશમાં તમારે કચરું લાગે છે.
હે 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 હા, બરાબર.
પછી ઈ કણજો એટલે ભૂપતજીએ કીધું ઈ એને કચરો ગાઢ્યો અને પેલી વોશ ધોઈ ચટલાઈ નાટક કર્યા.
હે હે અલે એ તો ખેલાડ છે, એને કશું નહીં આવડતું. મને માતાની ચોકન ભાઈ નવરા ખેલ કરે છે એ તો. તમને કહું, જો એના પાસે કોઈક મોણા જાય ને તો એ શું કરે ખબર છે? ટાઈમ પાસ જ કરે છે, કશું નહીં કરતો.
ફૂમતા કાકા મારે તો હોમો દુખાવો પછી વધી ગયો.
વધી ગયો ને એ તો મને ખબર હોય.
ઓવે અને પછી છેલ્લે તમારું નામ લીધું એટલે તમારા જોડે હું આવ્યો.
ના ના, હાસુ હાસુ. અરે ભાઈ, મારે તો કેવું છે ખબર છે, કોઈ છે ને બહુ પબ્લિક આવે છે રાતે ઉતરાવા.
હા એવું એમ?
હા, અને અમન અમન છે ને મળ્યો.
કાકા, બળેલું તેલ ચાલશે ને?
હે ચાલશે ચાલશે. અમન અમન છે ને, મારે જો તેલના ડબ્બા આવે, બરાબર છે, પૈસા આવે, પણ લેવું ના પબ્લિક હાલે ને એની ઈચ્છાથી હાલે ને તો લઈ જવાનું.
હા
તમને કહું, સમજ્યા તમે?
હાસુ ઓવે સમજો
તમે કદાચ દસ મેલો, પચાસ મેલો, સો મેલો, પાંચસો મેલો, તમારી ઈચ્છાથી મેલવાના, બાકી હું માગું ના.
હાચું.
સમજ્યા તમે?
ઓવે હા
હમણાં તો શું થયું ખબર છે, અમન અમો એક ભાઈ આવ્યો તો બહારથી રાતે ઉતરાવા, બરાબર છે?
હા
તે રાતે ઉતારી, મેં કંકુ રૂપે ઉતારી.
ઓહો
બોલો.
કાકા, એની વાત તમે મન ચમ ના કરી?
એટલે ઓ ઓ શાંતિ રહેશે, વાત કાપીને શાંતિ રહેશે. જો તે ભાઈ શું થયું ખબર છે, ખુશ થઈ ગયો ધણી. પછી મારા છે મને શું કર્યું ખબર છે, ગાડી આલી.
હા ગાડી?
હવે ચાવી આવી ને પેલી કન મેલી ગયો, બરાબર છે?
હા
પણ ગાડી હતી મારી બધી જૂની, તે મેળ ના આવે.
હા
આ લીધી પાછી જાહેર ભાઈ, મારે કોઈ જોતું નથી.
એવી જૂની વસ્તુ થોડી લેવાય.
જૂની વસ્તુ ના લેવડાય. અને ગાડી અમને આવતારો,
ચી બાજુ?
આમ ફરી ગયો.
હું જોઉં કાકા,
જોઈ જોઈ જોઈ, સેવા જ કરવાની આવી રીતના, સમજો? હમ હારી દો ભાઈ, હારી દો. છોકરાને શીખવા દીધું તું ચાલ.
હાસુ હાસુ.
મન થોડું થોડું આવડે હરીભા એમ તો.
તું કાળા જ ઉતારે ચાલ, રાતા જ નહીં ઉતારતો.
થઈ ગયું ભાઈ. અરે ભાઈ લાવો.
શું કરું કહો?
હવે છે ને
હા,
એ ઓના ઉપર માથું લાવો તમારું, આમ લાવો લાવો તું. અને આ કાકડા ઉપર છે ને એક ધારું ચાચી લો ધારીને હો.
એવું સારું.
હા હજુ ને નેસાનામાં
આલ્યો.
હાલે જ ઉતરી જાય મને. હાલ અમને ફરક જો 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 ટેપા પડી છે, જો પડે ને જતા રાખશું.
શું શું શું?
હે છન
કાકા, તમે એની નજર ના ભટકાવો કી
તું યાર બંધ થાકી યાર વાત કરી છે.
પછી તમે તમે કહો કે નજર ના ભટકાય.
આ અમને ચાચી રો ચાચી રો. આ એક હવે આવો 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 તમને કહું, ચાચી રો. શું થયું તું? અહીં ઉતરી જો રાતે રાતે ઉતરી.
હારી કે.
આમ ચાચકી યાર ને શું કોસો છે જીવનો તારો હાવ. આમ ચાચી રો કે યાર અહીં ઉતરી જો પોપન ના પડી જાય ન્યા મો. અલ્યા એ આવા આવા તો કેટલાય આપણે કેટલા કર્યા નહીં ભાઈ.
હા કાકા, પેલો પેલો ગાડી
હે શું થયું યાર?
કાકા હારી હળજ્યું તું.
હે આમ ટાકો કે
હા કાકા, ઓમ તાકો કી પેલો ગાડી વાળા કેસની તમે વાત ના કરી મન.
હે હે શું થયું? અરે આ તો હાવ પૂછું છે મન માતા ના ઊંચું ઊંચું ના રખાય એમ. આવો આમ ન્યા શું છે ઉતરી એ તો કાઠું તો પડે તાને. ફૂંક નથી મારવાની યાર.
આખી હળગવા દેવાની હતી ની કાકા?
હવે હવે છે ને જો હું પૈસા આપણે મારી વાત, હું પૈસા માંગતો જ નહીં, બરાબર છે, કોઈના પાસે પણ તમારે પૈસા હો પાંચસો હજાર જે મેલો એ મેલો, બરાબર, તમારી ઈચ્છાથી, સમજ્યા?
હમ એની ઈચ્છાથી.
આ મારે તેલ ના એમ, સમજ્યા તમે?
હમ
હું માગતો નહીં પણ તમે તારા હાલો તો હાલો.
અલ્યા ભૂમતા કાકા, દુખાવો વધી ગયો.
હે શાનો
આ હોમું વધારે બળવા માંડ્યું. આ તો
અત્યારે લેવાનો તો
હું
લોથા કરે.
કાકા જે કર્યું તમે કર્યું.
એ તો દુખાવો તો થાય, ઘડીક તો થાય દુઃખ.
અરે હું વાયકન દુખાવો મટાડવા આવ્યો છું.
હા, એટલે દુખાવો છે ને, દુઃખ મટવાનું હોય ને એટલે વધારે થાય, સમજ્યા તમે? મેલો તમારે જે મેલવા હોય, આ તો હું માગતો નહીં પણ મેલો, બરાબર છે.
લાયો નહીં પૈસા, પૈસા નહીં લાયો.
હે, એટલે લુખવાડ શું કરવા આવ્યો તાની કોઈ વાત કરી છે?
ફૂમતા માપે બોલો.
હે, કેમ
હવે હું જઉં છું દવાખાને. અલ્યા ડાબડી મુઢા કોઈ નહીં મટાડી ગયો તું લ્યા.
એવું નહીં? મારા તો આપણો તાર કોઈ ના આવે એમ તો ટકા
અલ્યા હોમી મારી હોશ તે દુઃખ દુઃખ કરી નાખી.
શું કરવા આયા તાન? કાળિયા વાત કરી છે તે થોડા વાર તારી વાસો ફોડી લે તો ગા
હમણાં આરો કાકડો હગે મુઢામાં ગાલ દે હમણાં હમણાં.
તે શું હું શું હું તો વાત કરી છે
હરીફા માપે પછી હો,
ચમ માપે?
ઉપરથી મારા કાકે તમારું દુઃખ મટાડ્યું.
તાણી,
અલ્યા દુઃખ વધારી એમ કે કી
વાત કરી છે તે લુખવાડી ઉડ્યો આવ્યો છે વાકણ દુઃખ મટાડવા મફત. જાય દવાખાને જા, પૈસા ભાગ્યા જાવ નથી તું. અમે કાળિયા તેમાં ઠેઠનું એવું ને એવું મન માતા ના આવ્યું. મારા છોકરાને શું હાલવાનું હોય?
ને હાકા ને હાકા હાલ તારા ભાઈ એવા છે.
હવે ન્યા હવે ભાઈ છું એમ તો
હા તે અમે તો નેહા કાંઈ લઈ લેશે મારા કાકા જોડેથી તો.
એમ તો છોકરો ડાયો હતા નહીં
હાર હોડો વીસ રૂપિયા આલો કાકા, વીસ રૂપિયા તમારે હાલવા પડશે.
નહીં જાય તો હા કેસ ના પાછો ના કેસ ના પાછો ના જો એટલે પાછો તો તને હાલત પસા હાલત.
એમ દોત કાઢીને નહીં ચાલે. ના કાકા, વીસ રૂપિયા તમારે હવે મને હાલવા જ પડશે.
એ મારે તો ભાઈ પેલી બહેની પહેલા જાય તું દસ રૂપિયા લઈને જાય ઉપર ના કરે ભાઈ મેં કુખા અને લઈ જા.
ઇજ્જત થી આલો, વાત કરો, કોઈ મજૂરી કરીને પૈસા લઉં, આરામના નહીં લેતો.
હા, તો કઈ જોઈ છે તું ભાઈ મજૂરી કરવા?
આ બધું ના લાયો.
ન્યા કરજી ન્યા કરજી હાજી.
હરીજી, વોશમાં કઈ પડી છું?
હા
મોહળતા મોહળતા હેડ્યા જો છો.
હવે દુઃખ પડ્યું છે દુઃખ.
ચમ
હવે બાસ્કોજી શું વાત કરું તમને, છેલ્લા બે દાડાથી વોચ જબરજસ્ત દુખાતી હતી બરાબર.
ચમ? હા
તે પછી હું હેડ્યો દવાખાને, દવાખાને હેડ્યો એટલે વાકણ મને બલ્લુ ધચ્યો.
બરોબર.
બલ્લુએ કીધું કે હરીબા તમારે ચોય જવાની જરૂર નહીં, ભૂપતજી બહાર જતા રહો, તમારો વશમાં કચરો છે એના સાફ કરી નાખી. પછી હું ભૂપતજી જોડે ગયો એટલે ભૂપતજીએ કચરો સાફ કર્યો, પણ આ તો દુઃખ હમું વધી ગયું. પછી એને મને કીધું કે હરીભાઈ તમારી વશમાં કચરો નહીં, રાતા જ છે, તમે ભૂમતા કાકા જોડે જતા રહો. એટલે પછી હું ગયો ભૂમતા કાકા જોડે. પછી તો શું શું કહું તમને.
આમ કરજો હરીભાઈ, તમારી વોશ મને બતાવજો. હરીજી, તમારી વોશમાં કચરોય નહીં કે રાતાશે નહીં.
હા અરે બાસ્કુજી, હવે તમે શું કહો, પેલા ડાબડી મુઠાએ પેલો કાકડો જોડે રાખ્યો ને, આ જોયા હાથે બાળ્યો, મારું ખેસે બાળી નાખ્યું, અને જો વૈકંતી હું ના હેડ્યો હોત ને તો મારી મૂછો બાળી નાખો દે રહ્યો.
પણ તમારી વોશમાં રાતાશ નહીં તો ચો તમારે અહીંયા જોડે જવાનું આવે છે?
તો શું છે?
આ તો ખાલી વોશ આવી છે ને, આ તો હું બે મિનિટમાં મટાઈ દઉં હરીજી.
ના ના બાસ્કુજી, હવે મારા દવાખાને જ જવું છે.
હવે હરીજી વાતમાં કોઈ નહીં, તમે દવાખાને જાઓ તો ખોટા ડોક્ટરો વેમો ગાલશે અને ચાર પાંચ હજારમાં ગાલી દે.
હા, પણ બાસ્કુજી શું કરું હવે?
પણ આ તો વોશ આવી છે, બે મિનિટમાં હું મટાઈ દેયો. તમારે ખાલી બે મિનિટ કાઠું થવું પડશે.
કમ્પ્લીટ મટાડી જાઓ?
અરે કમ્પ્લીટ ઘૂઘરા જેવા થઈને તમારે ઘેર જાઓ.
ફાઇનલ?
અરે ફાઇનલ.
પાક્કું?
અરે પાકું.
તો હેડો
હેડો તમે તાર હેડો. હરીજી આ તો હું અભિમાન નહીં કરતો, પણ મારા એ જે દવા કરીને ગયા ને એ જિંદગીમાં ફેર પાછા નહીં આયા.
હા, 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 હા,
એટલે વોશ વોશ ના આવે પાછી એમ.
આઈ એમ.
તાણી બેહો તમે હેડજો. હમણાં હાલ જો સપટી વગાડતે તમારે તરત વોશ જતી રહે હમણાં. હરીજી હવે તમે હુઈ જો હેડો.
હા, કેમ લેબુ?
ઓનો કમાલ છે તાણી.
એવું?
ઓવે આ લેબુની કિંમત કેટલી?
ચેટલી?
પચીસ પૈસા નહીં હોય.
એવું એમ?
હા, અને એમાં તમારું દુઃખ મટી જાય આખું.
મટી જાય તો કશો વાંધો નહીં.
હા કમ્પ્લીટ. હુઈ જો હેડો.
આરી આરી વાશો આરી.
હિરીન
ઓવે.
હરીજી હવે સર ખાલી બે મિનિટ તમે ના બોલતા હો, અને વોશ બંધ ના કરતા.
હા, મટી તો જાહે.
હા મટી જાહે.
હા એમ.
લેબડાને પંતા ગણો તમે તાર.
આટલા બધા પણ તમારા કાકો એના ગણી રહી, મુચિયા દાળ ગણી રહ્યો.
અરે ઘણી વાર કાઢવું પડશે. એ હજી એક છોટો પાડો બાકી છે હરીજી.
અરે મૂર્ખા!
જે હરીજી દવા કરો તો તમે મને મૂર્ખો કહો સલાદ મેં. એ હરીજી ખરેખર આવન તો દવા ના કરાય. દવા કરે ઉપાજી, ના કરે ઉપાજી.
ઓ હરીભાઈ, એ હરીભાઈ, અલ્યા ઓય ઓય, અલ્યા તારું ભલું થાય તારું, ચમ પટીયો મારો તો ભમરા વિચિત્ર એક છું.
ઓ જઈ મારી વાત જઈ. ઓવે બે દાડાથી ખાઈ પીને ચડે પડી હતી, આજ તો હાવખે જાય.
કેમ કોઈ હું સમજ્યો ના?
બાપુજી લાઈ બાળા છે.
અલ્યા દવાખાને નતા ગયા?
અરે દવાખાને નહીં ગયો, દવાખાને જ જાતો તો.
હા, હજુ સુધી દવાખાને હવે જાતા હતા? ભલા આદમી, તમને શરમ આવે છે કે નહીં આવતી? મેં ચારનું કીધું છે કે દવાખાને જઈને બે ટેપા રેડી આવો.
અરે બાપુજી દવાખાને હું કઈનો હેડ્યો તો, વચ્ચે ધચો મને પેલો બલ્લુ કાળિયો ઓઢો.
તો શું થયું? હા, તે શું કીધું?
એને શું કીધું કે હરીભાઈ તમારી વશમાં કચરું છે, તમે ભૂપતજી જોડે જતા રહો, એને કમ્પ્લીટ કરી નાખશે.
હા હા
હું ઈ કરજો, મારા હોમું દુઃખ વધી ગયું.
હા હા હા
પછી ભૂપતજીએ કીધું કે તમારા વશમાં રાતા જ છે, તમે ફૂમતા કાકા જોડે જતા રહો.
હા
પછી હું ડાબડી મુઢા જોડે ગયો, એને મને હાથે બાળ્યો, મારું ખેસ બાળ્યું.
હા
જો મફુજી એક મિનિટ હવે હું ઈકણ ઉભો રહ્યો હોત ને તો એનો મારી મૂછો મારું મોઢું બાળી નાખો. ઈકણથી પછી મેં પટ્ટી મારી.
હા હા
બસ મને વાકણ બાસ્કુ ધચ્યો.
હા
બાસ્કુએ કીધું હરીભાઈ તમે ચિંતા ના કરો, ખાલી બે મિનિટ કાઠા થાજો, હું આમ કરીને આમ મટાડી જાયો. પછી હું બાસ્કુ હંગાઈ ગયો.
હા હા
એ બાસ્કુએ શું કર્યું ખબર હે?
હા
મારી વોશમાં લેબુ તર પાડ્યું.
હે, ઓહો હો હો, જો ફર્યા અહીંયા ઊંટ વેદુ કરાયું તમે એમ ને?
ઓવે
તમારી વોશ ખોવા તમે નીકળ્યા હતા એમ ને?
અરે મફુજી તમે કીધું તાન તમારું મોની દવાખાનો જતો રહ્યો તો સારું હતું કે મારી આવી હાલત ના થોત.
હા, એટલે તમે જો જ્યાં ચકડા છો તમે ચી નહીં ખબર પડતી કે આપણા શરીરે ગમે તે તકલીફ થતી હોય તો આપણે ઊંટ વેદા આવી રીતના ના કરાવરો હોય, આપણે દવાખાને પહોંચી જવું પડે. હે
મફુજી વેમો
હા, વ્યામો નહીં હોભળો મારી વાત કે ઓમો ઓમો તમે તમારી વોશ ખોઈ રહ્યા હો તો આખા ગામમાં તમને શું કહે પબ્લિક? હરીબા કોણીઓ, હરીબા કોણીઓ.
બાડીઓ.
હા, તો પછી આ તમારો વટ ચો દાહે? આ છોકલું રૂપાળું મેલ્યું છે, શોભા ચો દાહે બધી? હે,
મફુજી હવે શું કરું કો?
એટલે ચોકડ દાતા હતા પટ્ટી મારીને તમે દવાખાને જાતા હતા એમ ને?
દવાખાને. હવે
હવે હોભળો મારી વાત કે તમારી જીગર ઉપર તો તમે દવાખાને નહીં જઈ કહો, પણ હવે તમને દવાખાને હું લઈ દઉં એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય અને તમે બે વર્ષે ભળતા થઈ તો હેડો.
મફુજી એક વાત કહું, હું નાનો હતો ને એટલે મારા કાકો કહેતા કે બેટા હરી તારા જીવનમાં કોઈ દાડો વહેમ ના રાખતો, કારણ કે વહેમની કોઈ દવા નહીં અને તું વહેમો ને વહેમો કોઈક દાડો જતો રહે.
હા હા કહો. હા હા
જો આજ મેં વધારે વહેમ રાખ્યો હોત ને બાપુજી તો મારી વાત જતી રહત.
હા હા, તમે ના જોત પણ તમારી વાત જતી રહો.
હા, મારું પાંચસો પાટણ. હા.